Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન જીવંત, ઉત્પાદક, સુમેળભર્યું, ટકાઉ અને પર્યાવરણીય મૈત્રીપૂર્ણ, સ્વચ્છ અને રહેવા યોગ્ય શહેર બન્યું છે, જે એક પ્રતિભાવશીલ સ્થાનિક સરકાર ધરાવે છે જે તેના નાગરિકોને જીવનની સારી ગુણવત્તા પ્રદાન કરે છે. Ahmedabad ને ભારતનું પ્રથમ હેરિટેજ સિટી હોવાનું ગૌરવ છે અને ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના સર્વેક્ષણમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર પોઈન્ટ્સથી શહેરને રહેવા માટે શ્રેષ્ઠ તરીકે સ્થાન આપવામાં આવ્યું છે. Riverfront Event Centre Food for Thought ફેસ્ટનું સ્થળ તેની દોષરહિત ડિઝાઇન અને અદ્ભુત દ્રશ્યો માટે અનેક પ્રતિષ્ઠિત રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કાર્યક્રમો માટે પસંદગીનું સ્થળ છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો અને ફ્લાવર શો કે જેના ફ્લાવર બેડને હાલમાં જ ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળેલ છે. આ માર્ગોમાં ગુજરાતના ઐતિહાસિક અને ઔદ્યોગિક શહેર વર્લ્ડ હેરિટેજ સિટીમાં આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત ફૂડ ફોર થોટ ફેસ્ટ લાવે છે એક વિશિષ્ટ શાકાહારી અવતારમાં. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પ્રતિષ્ઠિત સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે પ્રસ્તુત આ ઇવેન્ટની શરૂઆત હેરિટેજ સિટીમાં આઠમી, નવમી અને દસમી માર્ચ બે હજાર ચોવીસના રોજ બે લાખ ચોરસ ફૂટમાં ફેલાયેલી એસઆરએફસી ખાતે ત્રણ દિવસની વાર્ષિક ઇવેન્ટ તરીકે કરવામાં આવનાર છે. આ તહેવાર વાર્તાલાપ, કુકિંગ સ્કિલ અને વિચારોના આદાન પ્રદાન અને દક્ષિણ એશિયાના વિવિધ કુકિંગ વારસાની ઉજવણી માટેના એક અનોખા મંચ તરીકે બેન્ચમાર્ક સેટ કરવામાં આવનાર છે. કેટલીક મોટી હસ્તીઓ અને નિષ્ણાતો માસ્ટર શેફ સાથેની વાનગીઓની શોધ સાથે સમગ્ર પર્યાવરણ માટે અનુભવો દર્શાવતા ઇન્ફોટેનમેન્ટથી ભરપૂર રહેશે. આ ઇવેન્ટનું આયોજન અને દેખરેખ એસએએજી, South Asian Association for Gastronomy દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેમાં બસો પંદરથી દર વર્ષે ફૂડ ફોર થોટ ફેસ્ટ રજૂ કરે છે અને જે પ્રદેશના સામાન્ય વારસા અને ઇતિહાસ બંને ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે અને અનન્ય પ્રભાવ કે જે તેનો એક ભાગ છે. આ વર્ષે આ ઇવેન્ટમાં પુષ્ટિ થયેલ કેટલીક અગ્રણી હસ્તીઓમાં લંડનની Netflix star chef Asma Khan, Bangladesh T V star chef Nahid Usman, આંતરરાષ્ટ્રીય સ્તરે વખણાયેલી લેખક અને ખાદ્ય વિવેચક Rashmi Udaysinh, legendary chef Manjeet Gill, chef Suvir Saran, celebrity chef Anahita Ghondi લેખક છે અને વધુમાં નેપાળના રોહિણી રાણા, પદ્મશ્રી ડોક્ટર પુષ્ય પંત, super model Lakshmi Rana, fashion designer Nikhil Mehra, ટીવીના પત્રકાર પૂજા તલવાર, નવાબ કાઝિમ અલી ખાન રામપુર, મહારાણી રાધિકા રાજે ગાયકવાડ બરોડાના કેટલાક નામ સામેલ છે, જે Ahmedabad માટે ગર્વની બાબત છે. આયોજિત ફૂડ કોર્ટ બે થીમ રજૂ કરે છે, જેમાં કે લક્ઝરીનો સ્વાદ અને પ્રાદેશિક સ્વાદ. અહીં એક અનોખું કોફી પેવેલિયન હશે, જ્યાં મુલાકાતીઓને જીવંત કોફી પ્લાન્ટ, લણણી કરેલ લીલી કોફી બીન, શેકવાની પ્રક્રિયા, અરેબિક અને રોબસ્ટાની જાતો વચ્ચેનો તફાવત અને છેલ્લે તાજી ઉકાળેલી કોફીનો સ્વાદ માણવાથી લઈને કોફીની મુસાફરીનો અનુભવ થશે. ઉદ્ઘાટન સમારોહમાં બે પ્રખ્યાત કલાકારો દ્વારા આનંદદાયક છાઉ નૃત્ય પ્રદર્શન અને ફૂલ બસંત હશે અને ફનફેસ્ટ દરરોજ સાંજે લાઈવ બેન્ડ્સ પણ પરફોર્મ કરતા જોવા મળશે. અને વધુમાં ફૂડ ફેસ્ટમાં મુખ્ય ત્રણ આકર્ષણોમાં બાલાસિનોર, ગોંડલ, હેંકનાલ, લીંબડી, ગ્વાલિયર જેવા રાજવી પરિવારોના વંશજો દ્વારા પ્રસ્તુત કિચન ઓફ the કિંગ્સના સહયોગમાં શાહી પરિવારોની વાનગીઓનું પ્રદર્શન, એક વેલનેસ પેવેલિયન કે જે સેલિબ્રિટી શેફ ગૌતમ મહર્ષિ દ્વારા તૈયાર કરવામાં આવેલ આધુનિક ભારતીય ભોજન પીરસશે, જે આયુર્વેદ દ્વારા નિર્ધારિત ત્રણ પ્રકારના શરીરના આધારે બનાવવામાં આવશે. એક આધ્યાત્મિક મંડપ કે જે ભારતમાંથી બે આદરણીય મંદિરોમાં બીએચઓજી ભોગ તરીકે ઓફર કરવામાં આવતા ભોજન પીરસશે. પુરીમાં આવેલ જગન્નાથ મંદિર અને વૃંદાવનમાં રાધા રમણ મંદિર કે જેમાં રાસલીલા અને કીર્તનિયાઓના આત્મપૂર્ણ જીવંત પ્રદર્શન સાથે હશે. આ ઇવેન્ટ સ્વાદ રસિકોના મન અને ટેસ્ટને આકર્ષિત કરશે. આતુર ફૂડ પ્રેમીઓથી લઈને ફૂડના જાણકાર બ્લોગર્સ, હોટેલ મેનેજમેન્ટમાં વિદ્યાર્થીઓ, હોટેલ અને રેસ્ટોરન્ટ ઉદ્યોગના વ્યવસાયિકોના મન અને ભાવનાને સમૃદ્ધ બનાવવાની ઉજવણીનું વચન આપે છે. આ ઇવેન્ટ્સ હવે એએમસી Ahmedabad દ્વારા વાર્ષિક શોનો ભાગ છે. Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન આ ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરી રહ્યું છે, જે એક વર્ષીય ઇવેન્ટ બનવા જઈ રહી છે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આઠમી, નવમી અને દસમી માર્ચે બે હજાર ચોવીસના રોજ સાબરમતી રિવરફ્રન્ટ ખાતે ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. અને આ જે ઇવેન્ટ છે, જે રીતે વર્લ્ડ heritage world city Ahmedabad માં કાંકરિયા કાર્નિવલ, પુસ્તક મેળો, ફ્લાવર શો, જેને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળેલ છે, એવી જ રીતે આ એક ચોથી ઇવેન્ટ અમે અહીંયા Ahmedabad કોર્પોરેશન દ્વારા શરૂઆત કરવામાં આવી છે. અને આ ઇવેન્ટમાં અનેકાનેક નિષ્ણાતો, એમાં લગજિત પત્રકાર અને જે લેખક બધા જ ભાગ લેશે. અને આ ઇવેન્ટમાં ખાસ બે પ્રકારની જે થીમ છે, એમાં એક લક્ઝરિયસ થીમ અને એક પ્રાદેશિક થીમ, એમાં જે અને એક ખાસ અનોખો કોફી પેવેલિયન બનાવવામાં આવ્યો છે, જેમાં કે લોકો એની મુલાકાત લઈ અને જે કોફી પ્લાન્ટ છે અને જે મુલાકાતમાં જે કોફી ઉકાળેલી કોફીનો પણ મજા ત્યાં માણશે. અને સાથે સાથે હું આમાં ત્રણ પ્રકાર કે રાજાશાહી અને પ્રાદેશિક પ્રકારની વાનગીઓનો સમાવેશ થયું છે, કે જેમાં હું એવી આશા રાખું છું કે નગરજનો આ ફૂડ ફેસ્ટિવલની મુલાકાત લઈ અને આપણા ઘરે જાતે બનાવીને કેવી રીતે આપણે વાનગીઓ બનાવીએ અને એનો ઉપયોગ કરીએ અને આપણા સ્વાસ્થ્યમાં પણ એનો સુધારો થાય અને સ્વાસ્થ્ય પણ ના બગડે, એનું હું ખાસ નગરજનોને એની મુલાકાત માટે રજૂઆત કરું છું અને આમંત્રણ આપું છું.
નમસ્કાર. આ Ahmedabad કોર્પોરેશન દ્વારા ફૂડ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવેલ છે, જે આઠ નવ દસ બે હજાર ચોવીસ માર્ચના રોજ આયોજન થનાર છે. આ ફૂડ ફેસ્ટિવલમાં બે અલગ અલગ પ્રકારની થીમ હશે. પહેલી થીમ જનરલ પબ્લિક માટે હશે કે જેમાં પ્રાદેશિક સ્વાદ, એટલે કે Gujarat રાજ્ય, Ahmedabad અને ભારતના અન્ય રાજ્યોનો જે જાણીતી ખા ખાવા પીવાની વાનગીઓ છે તેનો આ સ્ટોલ મૂકવામાં આવશે અને લોકો તેના ચૂકવણું કરીને તે ખાદ્ય પદાર્થનો આનંદ લઈ શકશે. બીજો જે છે લક્ઝરી પેવેલિયન હશે કે જેમાં Ahmedabad ની પંદરથી વીસ જે ફોર સ્ટાર, ફાઇવ સ્ટાર કેટેગરીની હોટલ કે કિચન છે તેની પાંચથી સાત આઇટમો સ્વાદ પૂરતી દરેક લોકોને આપવામાં આવશે. જે આ ફૂડ ફેસ્ટિવલની બીજી થીમ હશે તેમાં ત્રણ પેવેલિયન બનાવવામાં આવનાર છે. પહેલું પેવેલિયન કે જે રોયલ પેવેલિયન છે રોયલ પેવેલિયન છે કે જેમાં Gujarat અને ભારત રાજ્યના રાજઘરાના પરિવારોના માં જે ખાવાનું બને છે તે ત્યાં એ જ ઢબેથી, એ જ સ્ટાઇલથી, એ જ શેફ દ્વારા બનાવેલું પીરસવામાં આવશે. બીજું જે પેવેલિયન છે તે વેલનેસ પેવેલિયન છે કે જેમાં આયુર્વેદિક ડૉક્ટર દ્વારા જે મુલાકાતી છે તેનું ચેકઅપ કરવામાં આવશે અને કફ, પિત્ત કે વાયુ જે પ્રકારનો પ્રદોષ હશે તે મુજબ તેને five course Indian vegetarian menu પીરસવામાં આવશે. ત્રીજું પેવેલિયન હશે જે સ્પિરિચ્યુઅલ પેવેલિયન હશે કે જેમાં ભારતના બે મંદિર, જગન્નાથપુરી અને વ્રજ મંદિર, રાધારમન મંદિર વ્રજ વૃંદાવન, ત્યાંથી ત્યાંના જ રસોઈયાઓ અને પાંડાઓ અને ગાદીપતિ આવશે. તેમના આશીર્વાદ નીચે કીર્તનિયા અને ભજનના ભજનના સાથ જોડે એ પ્રસાદ ગ્રહણ કરવામાં આવશે.
સાહેબ, કઈ રીતની ફી રહેશે? એમાં કોઈ એન્ટ્રી ફી અને જે
જે આ ત્રણ પેવેલિયન છે જે ત્રણ પેવેલિયન છે, રોયલ પેવેલિયન, વેલનેસ પેવેલિયન અને સ્પિરિચ્યુઅલ પેવેલિયન, એમાં પંદરસોથી લઈને બે ત્રણ હજાર સુધીની ફી લેવામાં આવશે કે જેમાં એન્ટ્રી સહિત, એન્ટ્રી સાથે પ્રસાદ કે ભોજન પણ તેમાં આપવામાં આવશે. જ્યારે જનરલ પેવેલિયન છે જેમાં તેમાં પચાસ રૂપિયા ફી રાખવામાં આવશે, જેમાં મુલાકાતીઓએ તેમને જે પણ ખાવું હોય તેનો રૂપિયા મૂલ્ય ચૂકવી અને ખાવાનું રહેશે.